આઈ ગયો બંકો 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 બંકો. <laughs> આજ તો બંકો છે ને આઠ થી દસ જણા ઉધીને નહીં ભમાવે ને ત્યાં ઉધી એને ચેન જ નહીં પડે. ચમકે બંકા ઉપર હજી ત્રણ જ કેસ ચાશે, પંદર વીસ કેસ ના થાય ત્યાં ઉધી તો બંકાને સેટ જ નહીં થાય. બંકાની ગાડી આનાથી આગળ નહીં જાય, ચમકે બંકાની ગાડીને હવે ચેન નથી. હવે ભમાવાનું ચાલુ કરવું છે. એટલે સ્ટેટસ ચડાયું, કોઈ રિપ્લાય આવ્યો કે નહીં? એ ચીએ જોયું છે. ઓહો, હરીએ જોયું છે, પવલે જોયું છે, પણ રિપ્લાય નથી આવ્યો એમને. ફોન કરવા જો. હાલો, આ ભાઈ ક્યાં છે? આ તો ત્યાં મારું સ્ટેટસ જોયું તો પછી કિંગ કિંગ નો રિપ્લાય ચમ ના આલ્યો મને? અલા એટીટ્યુડ નું સ્ટેટસ છે, કિંગ કિંગ નો રિપ્લાય આલે ને ભેઠિયા મેલ. હા, પવલા નો વારો. હાલો, આ પવલા, આ મેં સ્ટેટસ મેલ્યું એનો રિપ્લાય ચમ ના આલ્યો ભાઈ તે? એટલે આ ભઠિયા મેલ, ભઠિયા યાગારા અને કિંગ કિંગ નો રાધા રાધા નો રિપ્લાય આ બધું. આખો દાડો ડીજેના ડબલા લઈ દોડે છે. હા, તોડી નાખીશ મારી મારી પાછો. ઓય રિપ્લે આ બધું ફટાફટ રિપ્લે નથી હાલતા. એટલે ડોહા ભાળતો નથી.
અલ્યા પેલા તું બોલતો શીશ, તારે કાકો થઉં છું.
અલ્યા તું આ બંકાને બોલતા શીખડાઈશ? આ બંકા ઉપર ત્રણ થી ચાર કેસ થયેલા છે, સમજો. એમને એમની ઈચ્છા હોય અને પાંચમો કેસ તારો થશે.
હવાર હવારમાં પી પીને હેડી આયા છે.
એ ભાઈ ડોહા, પીવાનું નામ નહીં લેવાનું. રેડી? આ બંકા આગળ પીવાનું નામ લેવાનું. આ બંકો વગર પીધા પીધલ દેવો છે. ઓય હે, તમે ના છો કૂદો ગમે કરો, બાકી બંકા સામે ના પડો ને કપાસા ભમાયા વગર નહીં રહો.
તો અમે શું કરે? અમે શું કરે?
અને દાડામાં ત્રણ થી ચાર વખત ના ભમાવો ને એટલી ઘણા તો બંકાને ચેન નથી પડતી.
અલા ભાઈ તું જા વાંથી હવાર હવારના દાડો બગાડ્યા વગર.
અરે ભૂરે ડોહલા કઈ નથી બિયાણું કે નહીં? મને ખબર આ બંકા સામે કોઈ પડે જ નહીં. આજ કોઈ પડતો નથી. આ બંકાને શિખર હાથની ખાદ મટશે કે નહીં મટે?
પણ મારે ભમાવાની આદત બહુ છે. બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર.
એ ચોટલી વાળી છોકરી ચમડા દાયરી છે તાલ કાકાની જોઈનમાં ચમલ્યા દોઢું બોલે છે. આ તો ચેલે થેલો વળગે છો તેટલી ખબર ના પડે કે ભણવા જાતા હશે છોકરા બુદ્ધિ વગર ના. આ ઈ તો ભલે ભણવા દો, બાકી આ બંકાને છે ને હમી રીતનો જવાબ દેવાનો, નકા બંકાને ભમાવાની આદત છે પાછી. એવું છે એમ? હાલું તો આઈ જાય તાર કોણ છે ને ભમાવે ખબર પડે. અરે ના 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 ભાઈ ના, તું તાર ભણવા દા, તું તાર ભણવા દા, ચાલશે, આપણે એવું કોઈ કરવું નથી. હા એમ તો ભલે, બાકી ભમાવાની વાત આ બતુલ બાદશાહ આગળ નીકળવાની હોય પાછી. રાતું રહ્યું ને. આ શું આ નાના છોકરા સામે આપણે ભમાવે ને તો વરે સ્ટેટસ ડાઉન થાય આ બંકાનો. કોક મોટો હમો પડે તો ખબર પડે. એ થોડે દાડે નીકળ્યો બંકો, એક બે ને તો ભમાઈને રાશે. એ ડોબડે કેને ફાફડા કરે તું? હે માર માર આ ઉભો માર, ખબર પડે હે તને? એમ કે કે હું માણસને જ ભમાવું, એટલે આ બંકો ભેહાને ભમાઈ છે સમજી? હટ. હા બિયાણી નહીં એમ તો બંકાથી બિયાય. આજ કોઈ હમું ચમ નથી પડતું બંકાને, નકા એક બે ને તો હું ભમાઈને જ દઉં. આહાહાહા, બંકાને હાથ તો હાથમાં ખાજ આવે છે, હજી બોણી નથી કરી બોલો કોઈને ભમાવાની, કોઈ હાથમાં ચમ નથી આવતો. આજ પાંચ તો તો ભમાવતા જ હોય. હા હા કેમણા ના ભાઈ વરે અત્યાર મારે
અલ્યા વરે તું હમો ભટક્યો. અલ્યા ભાઈ માથે વજન છે, મને રાવા દે તું.
યા ભાઈ માથે વજન છે એ તો હું સમજો બરાબર, પણ તમને ખબર ના પડે કે બંકો હોય બેઠો હોય તો આમ હાથ કરવો પડે. શું કો બંકા ભાઈ, એવી ધાક છે અમારી ભાઈ.
પણ સારું ભાઈ, હાલની ફેર હવે એમ હાથ કરશે બસ.
હા એમ સીધે સીધો જવાબ આલી દેવાનો. બાકી ઓલું ગીત તો સાંભળ્યું તો છે ને, કયું સાંભળ્યું છે?
ચીવ
હે એ રૂબાબી ખુમારી તો સદાય રેવાની, નમતી આલી નથી ને નથી આલવાની, એ કોઈ નામ ના લે એવી ધાક છે બંકાની. સાંભળ્યું છે કે નહીં?
આપણે ભાઈ હવે તું રાવા દે, મારે માથે વજન છે અને મને રાવા દે તું.
નથી દાવા જેવો દા, નથી દાવા જેવો દા, શું કરીશ લે, પડી ગયો ને. એ ભાઈ કતરાવાનું નહીં, બાકી દે તમે આ હોપારી દેવડા જે ડોળા કાઢો ને ઓમ બારે કાઢી આમ લકટિયા રમેશ ઓમ સમજો. એટલે પણ બા એ મુશ
આપણે પકડ
હા બા મુશુકો, એટલે પણ મોય આમ નહીં બંકો ની બાબા.
બંકા થવા આયા.
આહા, ચા મગ્ન હેડ્યો કે નહીં? મગન કાકો, મગન કાકો, મારા દાદાના દાદાના પડદાદા ની બધા કેતા કે બટા તું શેક ને સોના જી કાતલ હોય ને એને ભમાવાની વાતો ના કરતો અને એને ભમાવાનું તો જિંદગીમાં વિચારતો જ નહીં. મને પણ બળી હવારની હાથમાં ખાઈ આવતી હતી, કીધું ડોહાને જ ભમાવું, ડોહા મને ભમાઈ ગયો. આહા, એવી એવી જગ્યાએ વળ્યું છે ને બાપા કે કોઈને બતાવીએ નથી. શરીરે કીધું કરતો નથી આજ તો બંકાનો. આહા, એ બા, એ બા.